ના તા કોઈ ના પણ
અમુક હગાવાલાને બધા ના પડતા કે વિડીયો ઉતારાય નહીં એનું. આજે આપણું યુટ્યુબ ચેનલ છે ને Monetize થઈ ગયું છે. આગળ મેલ આવી ગયો યુટ્યુબ તરફથી. હા,
કે બધા જે સબસ્ક્રાઈબર છે ને આપણા, એનો દિલથી આભાર,
હા હા હા.
અમારા મોહિતને એટલો સપોર્ટ કર્યો બધાય.
સપોર્ટ કર્યો.
મારા હાટો એક બિસ્કુટનો પડીકો લેતા આવી જાઓ. જોઈ લઉં હેઠા જ કપાણે બરોબર.
અમને કોમેન્ટ કરે કે છોકરો કીનો છે રૂપાળો, અમે કે બાબુભાઈ નો. હગાઈ કરવી
હા, કરવી હવે.
કરવી જોઈએ ને.
બાકી બીજું એક હજી છે કે આ ઘરના બધાનો સપોર્ટ હોય ને ભાઈ, ત્યાં જ આપણે યુટ્યુબને ટાણે હાકી હે. બાકી હે ને ભાઈ, આ બધી વસ્તુ મેં ઘણા લોકોને એવાય જોયા છે કે જેને હે ને પેલા યુટ્યુબમાં વિડીયો બનાવતા અને પછી થોડોક ટાઈમ એના કાકા અને બીજા વિડીયો જોયા ને પછી. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અટાણા વાગ્યા છે 4. મેં પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો, કેમ કે હે ને 2-3 દિવસથી અમે વિડીયો બનાવ્યો જ નથી. હું ગયો તો અમદાવાદ પરીક્ષા દેવા, એ આપણે પરીક્ષા દઈને પાછા ઘેરે આવતા રહ્યા હે. અને જો તમને હેને વસ્તુ બતાવું, આગળ મેં નોટિસ કરી, હું અહીં ઠુંગામાં જ બેઠો હતો ને આગળ, ત્યાં પાડીને મેં આગળ હે ને આમ બે વાર લાકડી લઈ અને ખાલી આમ જરાક જ છે ને આમ મારી આમ, જો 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 ઓલી ભીમાંથી જોવા જો દેખાય, જો ભીમાંથી નજર રાખે, જો આમ બે વાર આમ મારી ખાલી, જો મારી મારી, જો જો હવે હું ભી પાસે જાઉં, જોજો ખાલી, જો જોયું કેમ બાક મારો આવે માની છોકરા તો વાલા જોઈને. તો અટાણે છે ને મારા વાળ થોડાક લાંબા થઈ ગયા છે, તો આપણે જરાક વાળ કટ કરાવતા આવીએ. અમારા ગામમાં કેવું છે કે બસ 30 રૂપિયામાં વાળ કટ કરી દઈએ, બોલો. બાકી અટાણે બધે 50 રૂપિયા થઈ ગયા. તો હાલો ગામમાં વાળ કટ કરાવતો આવું.
પણ આમાં એનો વાંક નથી ભરતભાઈ. હું એમ કહું કે લાઈટ તો પૂરી થવી જોઈએ.
તો ભાઈ અટાણે મેં ટી શર્ટ બદલાવી લીધું હે, કેમ કે ઓલો શર્ટ હે ને એ પછી ઓલો વાળ વાળો થઈ જાય ને સોટી જાય ને પછી મજા ના આવે, ખુશે પછી બીજી વાર પહેરીને તઈ. અને જો અમારે મજૂર અહીં માંડવી પાણી વારે છે, રેડ પાઈ અટાણે. પેલી વાર ફુવારે જ પાઈ દીધું ને અટાણે રેડ પાઈ. જરૂર આ ઝૂમ કરું, S22 zoom થઈ જાય દેખાણું. હા, રેડી રેડી કમ્પ્લીટ. કેમ હે બાકી અમારે માંડવી? તો હાલો આપણે ફટાફટ હે ને હવે આ વાળ છે ને જરાક કટિંગ કરતા આવી. મારા હાટો એક બિસ્કુટનો પડીકો લેતા આવી જાઓ. એ આ તારા હાટો એક બિસ્કુટનો પડીકો આવી જાઓ. અહીં બેઠો રહેજે, આગળ આવું થોડીક વારમાં હો ને. હા થઈ ગયો ને બાકી કેમ બાકી લાગે વાળ? હાલો હવે ને આપણે બધાના રિવ્યુ લઈએ. શું કહેવા પપ્પા તમારે? ચાલો જો મારા વાળ કેવા લાગે છે આમ જો.
મારા વાર છે કે ધોરો.
તમારે ના કલર કર્યો હોય હોય. તમારે શું કહેવું, વાળ કેવા કટ થયા છે?
ભારી લાગે.
એમ તમે કા ધીરે ધીરે બોલો, ભારે લાગે હે.
તે રાયડું નાખો તો તમે તું ડારો દેખો, રાયડું શું નાખો?
હા, એ તો કે આને આવડતું નથી બોલતા.
હા, તો ધીરે ધીરે જ બોલે ને, શું બોલે?
હજી વરદી આવે થાય ને તઈ આવડી બોલતા.
અને ભાઈ હે ને આજે આપણું યુટ્યુબ ચેનલ છે ને Monetize થઈ ગયું છે. આગળ મેલ આવી ગયો યુટ્યુબ તરફથી.
તો હું કેવું હે ભાઈ તમારે બધાનું? આ આપણા કેરેક્ટર છે, આ અમારા પપ્પા છે, આ મારા દાદી છે અને આ મારા મમ્મી છે.
કહેવાનું ઈ જ છે કે બધા જે સબસ્ક્રાઈબર છે ને આપણા, એનો દિલથી આભાર,
હા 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 હા. બીજું?
ખૂબ ધન્યવાદ. અમારા મોહિતને એટલો સપોર્ટ કર્યો બધાય
સપોર્ટ કર્યો.
હા, ઈ નહીં, ઈ નહીં, અમુક ના પડતા હોય એનું તમારે શું કેવું છે?
ભાઈઓ તથા બહેનોએ, એટલો આગળ વધ્યો. ના તા કોઈ ના પડે,
હું ના પડતા હોય
અમુક હગાવાલાને બધા ના પડતા હોય કે વિડીયો ઉતારાય નહીં, એનું શું કેવું છે તમારે?
એ તો આમ શું છે, એ વસ્તુમાં હે ને તમારે આગળ વધવું હોય ને તો હા કોઈનું સાંભળવાનું નહીં.
હગા કોઈ સંભળાય નહીં.
યુટ્યુબમાં જઈને આગળ વધવું હોય ને એમાં કોઈનું કોમેન્ટ એવી આવે ને એનું કોઈ સાંભળવાનું નહીં.
હા
આપણે શું કરવું એ આપણે ધ્યાન રાખવાનું.
આપણે શું ધંધો કરીએ એ ધંધામાં ધ્યાન રાખવાનું, બીજા ભલે ગમે એમ વાત.
હમ માં તમારું શું કેવું છે?
અર્જુનની વારી છે ને આપણે આંખ જ દેખાવી જોઈએ હું યુટ્યુબની.
હા માં તમારું શું કેવું છે?
મારે હવની મરજી, મારી મરજી.
કે મારે પૈસા આવે એ જોઈ કા?
હવની મરજી, મારી મરજી.
મારો દીકરો કે આગળ વધે, પગાર આવે
હા, મારો દીકરો હારા રે એટલે બસ.
હા
અને અમને હારાય રાખે, ઈ તો રહે જ આપણે.
જોઈ લે, જોઈ લે, હાવ જોતા ખરી. જોઈ લઉં હેઠા કપાણા બરોબર જ છે. માનવીને દોડવા ભાઈ અટાણે હે ને મારી મમ્મી તોડી લીધા હે. હાંજી આપણે ઓરા ખાવું, આપણે નહીં અમી ઓરા ખાવું હાંજી. આપણે બોલાઈ ગયું હતું. હે ખડ કેવડું થઈ ગયું? હાલો જરાક દેખાડ દઉં એટલે મારા આજનો વિડીયો પૂરો થઈ જાય.
તે ઓલો ગોડવાની મહેનત બહુ કરી હતી ને.
હા બહુ મહેનત કરી હતી. આપણે ભાઈ ઓલું વાવેલું ખડ હતું એ તમને બતાવી દઉં કેવું છે, ઉગી ગયું.
તો આ રીંગણી વાવી હોય કે હમણાં
મારી મમ્મી જોઈએ કેમ બાકી રીંગણી વાવી ઓલું આ
શિયાળો બેઠો ભેગો થઈ જાય, રીંગણા ઓરા ખાય. કોઈ મિત્રનો ઓરા ખાવા હોય તો આવી જાજો આપણી વાડી, ગળું રોડ ઉપર,
હા
આવે જ છે
હાથલા રોડ પર.
આ ખડ જો આવું થઈ ગયું કેમ બાકી. આ જઈ લા ફૂલ ના તો જો આ બધા એટલા હું આ 3 દીમાં થઈ ગયા, ખબર ને થઈ 3 દીમાં એવડા ફૂલલા થઈ ગયા. વાડી આપણી જ છે ને? ના ના આપણી જ છે.
યુટ્યુબમાં જ સીધા બાગા આવીએ.
કે આમ જો અમને કોમેન્ટ કરે કે છોકરો કીનો છે રૂપાળો, અમે કે બાબુભાઈ નો. હગાઈ કરવી
હા કરી શકાય.
કરવી જોઈએ ને હગાઈ. કા
હલો ભાઈ નાઈ પછી હે ને જરાક મોટર ચાલુ કરી દઉં, કેમ કે અમારે હે ને માંડીમાં હવે ઓલી સાઈડ થોડીક પાવાની બાકી છે, બાકી તો પવાઈ ગઈ છે. અને ગની આ લાઇટનું શું હે ને ખબર નહીં ભાઈ, લગભગ આજ મને સાંભળે ને હું આવ્યો ને 10 દી 10-15 દી થયા હે ને આવીને આવી રામાયણ હાલે છે લાઇટની. ઘડીક થાય ને તો વહી જાય, કલાક થાય ને તો વહી જાય, કલાક થાય ને તો વહી જાય. કાલે કાલ આખો દી હતી, બાકી કલાક થાય ને તો લાઇટ વહી જાય. આનું હું કરું ને ભાઈ કંઈ નિવારણ આનું જડતું હે નહીં. કોઈક ભાઈ પીજીવીસીએલ વાળા વિડીયો જોતા હોય મારા ભાઈઓ તો જરાક આનું કંઈક હવે કરો ને, કે આમાં અમારે કટકે કટકે પાવું પડે, બીજું તો કંઈ છે નહીં. બીજું મારે મોબાઈલ ચાર્જિંગમાં મૂકવો પડે ઘણી ઘણી, ફૂલ ચાર્જિંગ ના થાય.
તો ભાઈ તમારા ભાઈએ નાહી લીધું છે, કેમ બાકી વાળ બાળ ને બધું હરખું રેડી થઈ ગયું છે ને? તો અને તમે વિચારતો હોય ગદનો આ કાં જ આ કેમેરામાં બધું આ કલર ને બધું વધારે ઓલું દેખાય છે બ્રાઇટ, તો એમાં એવું છે મેં HDR છે ને મારામાં ઓન કરી લીધું છે, એટલે તમારા વિડીયોમાં છે ને જરાક કલર વધારે બ્રાઇટ દેખાય અને વિડીયોની ક્વોલિટી પણ વધારે વધી જાય. અને બધા લોકોએ તો રિવ્યૂ આપી દીધું મારા મમ્મી અને મારા પપ્પા એને, પણ હવે આપણે રિવ્યૂ આપવાનું બાકી છે તો આપણે આપી દે. તો ભાઈ તમારા બધાનો છે ને દિલથી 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 સપોર્ટ છે ને એટલે આપણે આ ચેનલ મોનેટાઈઝ થઈ ગયું છે. અને આવો ને આવો સપોર્ટ છે ને આપણે હજી કર્યા જ રહી ગયો તો હે ને હજી આપણે આમ આગળ વ્યા જાઉં ફૂલ. બાકી તો હે ને બીજું કંઈ કહેવાનું છે નહીં. હવે તો આપણે આમ પૈસા આવવાના ચાલુ થઈ જાય એટલે આમ કંઈ વાંધો છે નહીં. પૈસા તો વાત જો કે અલગ છે. બાકી બીજું એક હજી છે કે આ ઘરનાનો બધાનો સપોર્ટ હોય ને ભાઈ ત્યાં જ આપણે યુટ્યુબને ટાણે હાકી હે. બાકી હે ને ભાઈ આ બધી વસ્તુ મેં ઘણા લોકોને એવાય જોયા છે કે જેને હે ને પહેલાં યુટ્યુબમાં વિડીયો બનાવતા અને પછી થોડોક ટાઈમ એના કાકા અને બીજા વિડીયો જોયા ને પછી એના પપ્પાને કહે કે આ આગળના આ વિડીયો બનાવે આને કે બંધ કરે, એટલે પછી એના પપ્પા એને બંધ કરવાના જ છે. તો કે મારે એવું કંઈ છે નહીં, મારા પપ્પાનો પૂરેપૂરો સપોર્ટ છે એટલે એ કંઈ પ્રોબ્લેમ છે નહીં, ઘરેથી પૂરેપૂરો સપોર્ટ છે. તો બસ એવું બધું છે આજના વ્લોગમાં. બાકી આપણું YouTube Chenal Monetize થઈ ગયું છે રેડી, બસ એટલું જ હતું હતું. તો હવે આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. લાંબો થઈ જાય કેમ મારે વળી, ના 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 ના. તો મારા પપ્પાની ગામમાં ગયા છે અત્યારે, નકર એ અત્યારે કહે કે વ્લોગ વિડીયો લાંબો થઈ જાય તો ક્યાં તારે પૈસા બેહે, બરાબર ને? તો હવે આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ, મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. કાલે આપણે હે ને રેગ્યુલર આપણે યુટ્યુબમાં વિડીયો ચાલુ થઈ જાય, ડેઇલી વ્લોગ હે હજી અમદાવાદ જવાનું, પણ થોડોક ટાઈમ પછી, 1-1.5 મહિના પછી. તો મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.